નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 4 ફેબ્રુઆરી એટલે કે વર્લ્ડ કેન્સર ડે. દેશભરમાં વિશ્વ કેન્સર દિવસની આજે ઉજવણી થઈ રહી છે, ત્યારે વાત કરીએ Vadodara શહેરમાં આવેલી મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ SSG હોસ્પિટલના કેન્સર વિભાગની. કેન્સર વિભાગ દ્વારા પણ આજે જ્યારે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ કેન્સર દિવસની ઉજવણી પાછળનો મુખ્ય હેતુ છે લોકોમાં કેન્સર જેવી ગંભીર બીમારીને લઈને જાગરૂકતા આવે. ખાસ કરીને જ્યારે વિશ્વમાં લોકોના મૃત્યુ પાછળનું મુખ્ય કારણ કેન્સર નામની ગંભીર બીમારી હોય, ત્યારે વૈશ્વિક સ્તરે કેન્સર નામની ગંભીર બીમારીને બહાર પાડવાનો, એટલે કે તેમાંથી બહાર નીકળવાના પ્રયાસો વૈશ્વિક સ્તરે કરી શકાય તે માટેનો આ એક પ્રયાસ છે કે જેની અંતર્ગત આપણે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરીએ છીએ. આજે જ્યારે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે SSG હોસ્પિટલના કેન્સર વિભાગ વિશે વાત કરીએ કે જ્યાં કેન્સરના દર્દીઓને મફત સારવાર આપવામાં આવે છે. અહીં તબીબોની એક ટીમ છે કે જે કેન્સરના દર્દીઓને સારામાં સારી સારવાર આપે છે. અત્યાધુનિક અહીં ઇક્વિપમેન્ટ્સ છે. કીમોથેરાપીથી લઈને અલગ અલગ જે થેરાપી કેન્સરના દર્દીઓને જેની જરૂરિયાત હોય તે તમામ સુવિધા અહીં કેન્સરના દર્દીઓને મળી રહે છે. SSG હોસ્પિટલનું કેન્સર વિભાગ અને તેમાં જે સુસજ્જ કરેલા સાધનો છે, અત્યાધુનિક ઇક્વિપમેન્ટ છે, તે તમામ વિશે માહિતી આપી હતી ડોક્ટર દિવ્યેશ રાણાએ.
સીટી સ્કેનનું મશીન છે. સૌથી પહેલાં અહીંયા કેવું કે પેશન્ટનું કોઈ પણ સીટી સ્કેન લેવામાં આવે અને સીટી સ્કેનનું આખું પ્લાનિંગ જે કરવાનું હોય એ નીચે સામે ટીપીએસ મશીન છે, ટ્રીટમેન્ટ પ્લાનિંગ સિસ્ટમ. એ જગ્યા પર પેશન્ટનું આખું પ્લાન કરવામાં આવે અને આપણે આ મશીન પર જે સીટી સ્કેનની જે ઇમેજ ત્યાં લીધી છે એ અહીંયા કોમ્પ્યુટરમાં આવી જશે. કોમ્પ્યુટરમાં આપણે પ્લાન કરીશું અને તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આવી રીતે પેશન્ટનો સીટી સ્કેન આવી જશે અને એની પર જે પણ પ્લાન કરીશું, આપણા જે ફિઝિસિસ્ટ ટીમ છે એ લોકોનો પ્લાન જનરેટ કરશે અને પ્લાન જનરેટ કર્યા પછી પ્લાનનું જે એપ્રુવલ આવે એના પછી મશીન પર એમની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. સ્કેન મશીન પર સીટી સ્કેન થયા પછી, ટ્રીટમેન્ટ પ્લાનિંગ સિસ્ટમમાં પ્લાન થયા પછી, એપ્રુવ થયા પછી પેશન્ટની આ મશીન એટલે કે વેરિયન વાઇટલ બીમ મશીન પર ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને એ ટ્રીટમેન્ટ વખતે આપણે દર અઠવાડિયે અથવા તો દર 2-3 દિવસે પેશન્ટની પોઝિશન વેરીફાઈ કરીએ છીએ અને વેરીફાઈ કર્યા પછી જો પેશન્ટની પોઝિશન પરફેક્ટ અથવા તો મિનિમમ સેટઅપ એક્યુરેસી થાય ત્યારે પછી આપણે પેશન્ટની ટ્રીટમેન્ટ એક્ઝિક્યુટ કરવામાં આવે. પેલ્વિસની એક ટ્રીટમેન્ટ થઈ રહી છે તો આપણે પેશન્ટને એક માસ્ક બનાવડાવ્યું અને માસ્ક બનાવી અને જે જે જગ્યા પર પેશન્ટનો ટ્યુમર છે એ ટ્યુમરને ટાર્ગેટ કરી આગળ પાછળના જે નોર્મલ ઓર્ગન છે એને આપણે સ્પેર કરીએ છીએ, જેને કારણે પેશન્ટને જે લોકલ પાર્ટ છે એની પર જ મેક્સિમમ ડોઝ મળે છે અને આજુબાજુના જે પણ સંડાસનો રસ્તો છે, પેશાબની જગ્યા છે, એ જગ્યા પર ઓછામાં ઓછો ડોઝ લઈ અને ડોઝ આપીને આપણે એમની સાઈડ ઇફેક્ટ્સ ઓછામાં ઓછી કરી શકીએ છીએ. ટ્રીટમેન્ટ કન્સોલ છે.
જેનાથી આખું પેશન્ટને અહીંથી પેશન્ટને વોચ કરવામાં આવે છે બાય સીસીટીવી કેમેરા, અને પેશન્ટને વોચ કરી અને સૌથી પહેલાં જે પહેલો સીટી સ્કેન લેવામાં આવે છે એ અને હાલના સીટી સ્કેન બેની કમ્પેરિઝન કરવામાં આવે છે અને એ સીટી સ્કેનની કમ્પેરિઝન કર્યા બાદ પેશન્ટને ટ્રીટમેન્ટ ડિલિવર કરવામાં આવે છે. આ આપણો પહેલાનો સીટી સ્કેન છે, જે આપણે સૌથી પહેલા સીટી સ્કેનના મશીન પર લીધું, જે પહેલા બતાવ્યું એ મશીન પર એ સીટી સ્કેન, અને અત્યારે આપણે આ આપણો અત્યારનો ફ્રેશ સીટી સ્કેન છે. એ સીટી સ્કેનમાં આપણે કમ્પેર કરીએ છીએ કે ભાઈ, જે જગ્યા પર ડિસીઝ છે એ આપણો આ પાર્ટ છે અને બીજો પાર્ટ જે પણ નોર્મલ ઓર્ગન છે એ જગ્યા પર કેટલો ફરક પડે છે, અને એ ફરકને ધ્યાનમાં રાખી અને આપણે પ્લાનિંગ એપ્રુવ કરીએ છીએ. આજ રોજ 4 ફેબ્રુઆરી એટલે કે વર્લ્ડ કેન્સર ડે, જેની યુનિક થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એના ઉપલક્ષમાં અમારા કેન્સર ડિપાર્ટમેન્ટ SSG હોસ્પિટલમાં અમે લોકો વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી કરીએ છીએ. કેન્સર વિભાગ SSG હોસ્પિટલમાં રોજના મશીન પર જે અદ્યતન લિનિયર એક્સિલરેટર મશીન છે એની પર રોજના સરેરાશ 50થી વધારે દર્દીઓની ટ્રીટમેન્ટ થાય છે. તદુપરાંત અહીંયા કિમોથેરાપીનો વોર્ડ પણ છે, જ્યાં દર્દીઓને કિમોથેરાપીની સારવાર આપવામાં આવે છે. આ ઉપરાંત અમારા વિભાગમાં સર્જિકલ ઓન્કોલોજિસ્ટની પણ સેવા મળે છે, જેના કારણે ઘણા દર્દીઓને જે પ્રાઇવેટમાં સર્જિકલ મેનેજમેન્ટ કોસ્ટલી પડતું હોય છે, જે અહીં ફ્રી ઓફ કોસ્ટ થઈ જાય છે. આ ઉપરાંત અહીં કેન્સર વિભાગની જેટલી પણ ટ્રીટમેન્ટ થાય છે, જેમ કે સર્જરી છે, કિમોથેરાપી છે, રેડિયોથેરાપી છે, એ બધી જ ટ્રીટમેન્ટ પીએમજે કાર્ડ અંતર્ગત ફ્રી ઓફ કોસ્ટ થાય છે. છેલ્લા ગયા અઠવાડિયામાં અમારે ત્યાં બ્રેકીથેરાપીનું મશીન પણ ચાલુ થયું છે, જેને કારણે જે ઇન્ટરનલ રેડિયોથેરાપી જે મોસ્ટલી પ્રાઇવેટ સેટઅપમાં અવેલેબલ નથી હોતી એ પણ અહીં ચાલુ થઈ ગઈ છે. એ ઉપરાંત જોવા જઈએ તો જે ખાનગી હોસ્પિટલોમાં જે પીએમજે સિવાયના દર્દીઓનું જે પેકેજ છે 1.5 લાખ જેવું, એ 1.5 લાખનું જો પેકેજ એ પણ અહીં ઓછામાં ઓછા 30થી 50 હજારની આસપાસ એમની આખી ટ્રીટમેન્ટ પૂરી થઈ જાય છે. હા, એના માટે આપણે જોવા જઈએ તો એવું છે કે રોજની આપણી રહેણી કરણી, લાઈફસ્ટાઈલ જે બદલાય છે, પુરુષોમાં ખાસ કરીને તંબાકુ, આલ્કોહોલ અને બીડી સ્મોકિંગ છે, એ બધાનું જે વધતું ચલણ છે એના કારણે હેડ એન્ડ નેકના જે સૌથી વધારે કેસીસ જોવા મળે છે તે જોવા મળ્યા છે. મહિલાઓમાં જોવા જઈએ તો બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સરના કેસીસ પણ વધારે જોવા મળે છે. આ ઉપરાંત જોવા જઈએ તો અત્યારે જે હાલમાં જે એર પોલ્યુશન છે એને કારણે પણ લંગના જે કેન્સર લંગના કેસીસ છે એમાં પણ વધારો જોવા મળે છે.
શું મેસેજ આપવા માંગશો લોકોને?
હા, આજનું જે આપણે વર્લ્ડ કેન્સર ડે અંતર્ગત હું એક મેસેજ આપવા જઈશ કે જે થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એના અંતર્ગત આપણો જે ટાર્ગેટ હોવો જોઈએ કેન્સરના પેશન્ટોની ટ્રીટમેન્ટ માટેનો એ પર્સનલ કેર હોવી જોઈએ કે જે દરેક પેશન્ટને નથી મળતી. તો પહેલો આપણો ટાર્ગેટ હોવો જોઈએ કે ભાઈ દરેક પેશન્ટની પર્સનલ કેર અને જે પેશન્ટ છે એના ડિસીઝને ટ્રીટ કરવા કરતાં પર્સનને પણ ટ્રીટ કરીએ તો એ સારામાં સારું રહેશે. હા, એસએસજીમાં કદાચ પહેલાં ઘણા લોકોના મનમાં એવી માન્યતા અથવા તો વહેમ હશે કે ભાઈ કે SSG હોસ્પિટલના કોઈ પણ ટ્રીટમેન્ટ કરવી એ થોડી પેશન્ટોને ધક્કા વધારે ખાવા પડે છે કે ભાઈ કોઈ ટ્રીટમેન્ટ ડિલે થાય છે, જે હાલમાં નથી. અત્યારે અમારી પાસે અદ્યતન લિનિયર એક્સેલરેટર મશીન છે, તદુપરાંત બ્રેકીથેરાપીનું મશીન પણ છે, એટલે પેશન્ટની બધી જ એક્સટર્નલ બીમ રેડિયોથેરાપી અને બ્રેકીથેરાપી બધી જ ટ્રીટમેન્ટ પણ અહીંયા થાય છે. તદુપરાંત અહીંયા કીમોથેરાપીની સારવાર પણ ફ્રી ઓફ કોસ્ટ થાય છે અને સર્જિકલ ઓન્કોલોજિસ્ટ હોવાથી પેશન્ટની સર્જરી પણ થાય છે. હમણાં છેલ્લા ગયા અઠવાડિયા 10-15 દિવસ પહેલાં જ એક 9 મહિનાની બાળકીનું ન્યુરોબ્લાસ્ટોમાનો કેસ હતો, એની સફળ સર્જરી પણ કરવામાં આવી છે. હા, એ છે જ, કારણ કે જે ભારતમાં એક તો જે મેં આગળ પણ કીધું એ પ્રમાણે પુરુષોમાં જે તંબાકુનું વ્યસન છે, બરાબર છે, એ વ્યસન, તદુપરાંત જે એર પોલ્યુશન છે એને કારણે કેસીસ વધવાના જ છે. પણ સાથે સાથે જે ડાયગ્નોસ્ટિક ટેકનોલોજી પણ વધી છે તેને કારણે પણ કેસોનું જલ્દી નિદાન થયું છે. તો ટેકનોલોજી વધવાને કારણે, ડાયગ્નોસિસ વધવાને કારણે પેશન્ટોમાં થોડી ઘણી અવેરનેસ પણ આવી રહી છે અને એને જ કારણે કેન્સરનું જે ટ્રીટમેન્ટ છે એ વધુ સારી રીતે પોસિબલ થઈ રહી છે.
શું નામ સાહેબ આપનું? આપનું નામ?
Doctor Divyesh Rana, professor and head.